સુરત લોકસભાના બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલે કોટ વિસ્તાર એવા તળ સુરતથી જ પ્રચાર શરૂ કર્યો છે. ધારાસભ્ય અરવિંદ રાણા સાથે મળી મુકેશ દલાલે બેઠક બાદ બાઇક રેલી યોજી હતી અને જીતનું આહવાન પણ કર્યું છે. સુરત લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને મોટાભાગના રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારો પણ જાહેર કરી દેવાયા છે. ત્યારે સુરત લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશભાઈ દલાલે પણ પ્રચાર શરૂ કર્યો છે. મુકેશ દલાલે તળ સુરત એવા કોટ વિસ્તારમાંથી પ્રચાર ઝુંબેશની શરૂઆત કરી હતી. ભાજપના સુરત લોકસભાના ઉમેદવાર મુકેશ દલાલે સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ રાણા સાથે મળી પૂર્વ વિધાનસભા વિસ્તારમાં ભવ્ય બાઇક રેલી યોજી હતી. મુકેશ દલાલે પ્રચાર ઝુંબેશમાં જણાવ્યું હતું કે ભાજપ મોવડી મંડળ દ્વારા જણાવ્યું હતું કે મારું નામ જાહેર થયાના બીજા દિવસે જ પ્રચારની શરૂઆત કરી હતી. મોદીની ગેરંટી અને મોદીએ કરેલા વિકાસના કાર્યોને લઈને લોકો વચ્ચે જઈ રહ્યો છું, તો સનાતન ધર્મની રક્ષા માટે અમે ચૂંટણી મેદાન ઉતરી આવવાનું પણ કહ્યું હતું. લોકો મત મોદી સાહેબના ચહેરાને જોઈને આપે છે, તેમના નામ અને કામને જોઈને આપે છે. નાત જાતના ભેદભાવ કોંગ્રેસ પાડે છે, પરંતુ લોકોના મનમાં આવું કંઈ જ નથી વગેરે મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું. તો સાથે એમ પણ કહ્યું હતું, નિલેશ કુંભાણીના આક્ષેપ બાબતે તમે જણાવ્યું હતું કે કહેવામાં આવ્યું છે કે તેનો શું અર્થ છે? ત્રણ ટર્મ હું ચૂંટાઈ આવ્યો છું. ઓબીસી કેટેગરીમાં સૌથી વધારે મત મને મળ્યા છે. લોકો સાત તારીખની રાહ જોઈ રહ્યા છે મતદાન માટે અને ત્યારે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ પણ જમા થશે.
સુરત લોકસભાના ચૂંટણી પ્રચારના ભાગરૂપે આજ રોજ પૂર્વ વિધાનસભામાં બે તબક્કામાં બાઇક રેલીનું આયોજન છે. અત્યારે સાડા દસ વાગે અમે કોર્પોરેટર શ્રી અશોકભાઈની ઓફિસથી રેલી કાઢી રહ્યા છે અને સાંજે સાડા ચાર વાગે ચાર વાગે બીજી એક રેલી છે, તે કોટસબી રોડ પરથી છે.
કેટલા કાર્યકરો જોડાયા છે અત્યારે રેલીમાં અને લોકોનો પ્રતિસાદ કેવો છે?
આપ આપ જોઈ શકો છો કે કાર્યકર્તાઓમાં જબરજસ્ત ઉત્સાહનો સંચાર છે અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે અને સતત આ આ મોમેન્ટમ, આ ઉત્સાહ એ જળવાઈ રહે છે એવો મને વિશ્વાસ છે.
મંદિર અને વ્યાયામશાળાની બી મુલાકાત લીધેલી હતી, શું કહેવાનું છે ત્યાં આગળ?
જી, કાર્યકર્તાઓ અને શુભેચ્છકો મંદિરોની દર્શન માટે લઈ જાય છે, વ્યાયામ શાળાના માટે વિઝિટ માટે લઈ જાય છે. તો એ સ્વાભાવિક છે કે હું જાઉં છું અને દર્શન તો મન કરવા જોઈએ. સનાતન ધર્મ માટે અમે લોકો માનીએ છીએ.
શું કહેશો, લોકોને સંદેશો શું આપશો?
લોકોને સંદેશો એ કે સાત તારીખે આક્રમક મતદાન ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરીને સિત્તેરથી એંસી ટકા મતદાન કરાવવાનું છે અને સુરત લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવાના છે.
મુકેશભાઈ, ખાસ કરીને ગરમીની વાત છે, સિઝન એની છે, શું કહેશો?
હા, ગરમીમાં મજા આવે કામ કરવાની.
સુરત લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલે કોટ વિસ્તારમાંથી શરૂ કરેલા પ્રચાર ઝુંબેશમાં મોટી સંખ્યામાં ભાજપી કાર્યકરો અને હોદ્દેદારો પણ જોડાવા પામ્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.